ચલો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, પ્રણામ. વાડીની આવી ગઈ છે મેથીની ભાજી અને આ ચોરી અને આ દૂધી. હવે આપણે બનાવી નાખીએ સાંજનું વાડું. શિવા, ઉઠું બેટા. શિવભાઈ હજી સુધી સુતેલા છે. હવે આપણે એને ઉઠાડી દઈએ, નકર હાંજે હુહે નહીં. આપણે બનાવવા છે સરસ મજાના ભજીયા. આ સરસ મજાની વાડીની ભાજી, ડુંગળી, મરચાં અને શિવ માટે ચિપ્સ અને ખજૂરની બનાવી નાખી છે સરસ મજાની ચટણી. ચાલો, હવે ભજીયા મંડીએ બનાવવા. દાદા, આજે ભજીયા તો બને છે, પણ હું નહીં, માસ્ટર શેફ શિવના પપ્પા. ને આજે મારે ગરમા ગરમ ભજીયા અને ચટણી જમવાની છે. હા, તેલ આવી ગયું. હજી જોજો હો. હવે આવી મારું ટેસ્ટિંગ કરવાની તૈયારી. બહુ મસ્ત બન્યો.
આપણે મજા લેવાની.
હવે આપણે થોડોક બનાવી નાખીએ ચેવડો. એના માટે લીધા છે મકાઈના પૌવા, ભૂંગરા ઝીણા અને સાથમાં છે ચોખાના પૌવા. હવે થોડોક ચેવડો કરી નાખીએ. એક બાજુ છે દૂધ ગરમ. હજી થોડાક કરી લઈએ. ભૂંગળા તો ભાવે છે. ખાલી વાસણ મારે ગોઠવવા છે, લઈ જા. ટૂંકવા છે, પછી દઈ જાજે હો. લીલા ને પીલા, લાલ ને ગુલાબી. હવે જેમ મેં રેલમ છેલમ કરીને મમરા વઘારી નાખ્યા. મમરા વઘારું, રેલમ છેલમ ન થાય એવું ક્યારેય બનતું નથી. હાલો, હવે શિવની રેલગાડી. મમરા વઘારી અને બધામાં કરી દઈએ મિક્સ અને ઉપરથી નાખી દઈએ ચેવડાનો મસાલો, એટલે થઈ ગયો આપણો સરસ મજાનો ચેવડો. હાલે બેટા, ચેવડો તૈયાર. ચલો, શિવભાઈને લઈ ગઈ તરસ, પછી આપણે એનું ઘર જોવા જાશું. હા.
જો હું અને શિવ તાપણામાં મૈંડા તાપવા. તાપવા હાટું થી જ શિવો ઉતાવળ કરાવે. કાં શિવા? ભલે હોમવર્ક નો થાય. જો શિવા,
નિલેશભાઈ નહીં મૂકે, આખા ગામને મૂકશે.
બધાયને દેખાય. હા, હાલો, શિયાળાનું તાપણું થઈ ગયું છે ને અમે બધા બેસી ગયા છે. કાં શિવા?
કંઈક તાપ હરખો થવા દેજો.
ના ના, તાપ સરસ જ દેખાય છે આમાં.
હર્ષિતા બેન ને શિવો બે લાકડા નાખા નાખશે.
ના, અમારા પડોશી મિત્રો એમાં ક્યાંક
એમ કે એને કઈ કે છે.
કઈનો દુખાવો મટાડવાની સ્ટ્રીક.